મારી બાપુ ભુવાની હો બત્રીસી દોત વચ્ચે જીભ હાચવી હોય, મારી મેલડી, મારી કારકા, મારી જહુભાઈ જોગણી, મારી જોગણી કના હાચવી હોય બાપ. બોનવાળાના અરર કેસ કે રોડ વચ્ચે અરર મતલબનું પાટિયો અમર નો રાખનારી વટ ઈને રાખ્યો છે તેર તાલુકે ચૌદ પરગડે વટ એ રાખવાની છે મારી જોગણી. કોઈ દાડો દુબળી વેળા ના આવા, ફાટેલો લુગડો પહેરવાની વેળા ના આવા, મારી જોગણી ના અરર કેસ થઈ ગયા હોય. કોઈ દાડો અંધારામાં રોવા દઉં તો મારી જોગણીનું વેણ પાવડિયા રે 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 રે. આઈ આઈ એ તમે ચિયા તે ગોમની દેવીઓ, ચિયા તે ગોમની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ, તમારી મલ્લોપા ગોમની છે દેવીઓ, મારી બાપુ ભુવાની છે દેવીઓ, ઓ મારી જોગણીઓ, ઓ મારી દેવીઓ. આવો આવો મારી અર અર કેસ કે તડી પડી મેદાનમાં ખેલનારી, મારી દુશ્મન ના અર અર કેસ કે મધરી રાતે કે ઘરની હોકળી ખખડાવનારી. અને કહેવાય છે મનોજભાઈ, દુશ્મન ને કહી દેવાનું કે તારાથી થાય કરી લેવાનું, લેબુ ના જેટલી ટોકણીઓ મારી હોય એટલી મારી લેવાની, જેટલો લેબુ મંત્રી મંત્રી મારા ઘરના ઉપર નાખો નાખી દેવાનો. અને કદાચ મારી બાબુ ભુવાની હાઈકોર્ટ જોગણીના કદાચ તું ધોનમાં કદાચ નજરમાં ઉતરી ગયો, મોણા મોણાના હપારું કરે, દેવ દેવના હપારું કરે, કોઈ દીકરી દીકરાની બાધા રાખે, કોઈ નોકરી ધંધાની બાધા રાખે, પણ મનોજ આપણા દુશ્મને આપણા મારવાની બાધા રાખી હોય અને એ દાડો મારી બાબુ ભુવાની હાઈકોર્ટ બોલે, કદાચ જોગણી કરે હાથ ના ખેંચી લો તો તારી હાઈકોર્ટ જોગણી ના કેવો ભાઈ. હા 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 હા. એ.
આ ફૂલડી મવાયા ઝવેરા, આ ખોડિયામાં દીવા બળે. એ આ દીવો લઈને ગોતવા જો, આ જોગણી જેવો દેવ ના મળે. એ વાઘ માર્યો માએ, વાઘ માર્યો, વાઘ માર્યો માએ, વાઘ માર્યો, મારી બાબુ ભુવાની જોગણીએ વાઘ માર્યો માં. દુનિયાની નજરમાં
એ ઓય જતા રહેશે જન મારા અમુક હક પણ જાય, હાથમાં વાલું હશે એની ઓળખેણ નહીં જાય. જતા રહેશે હક પણ રહી જાય, હાથમાં વાલું હશે એની ઓળખેણ નહીં જાય. ઘડી ઘડી હું મળકાય આવે મેલડી વાટા લેખે લેજે, ઘડી ઘડી હું મળકાય આવે મેલડી વાટા લેખે લેજે. અરે પડજે નહીં તું મેલડી મને રૂબરૂ મળતી રહેજે. એ ઓય જતા રહેશે જન મારા અમુક હક પણ રહી જાય, હાથમાં વાલું હશે એની ઓળખેણ નહીં જાય. જતા રહેશે જન મારા હક પણ રહી જાય, હાથમાં વાલું હશે એની ઓળખેણ નહીં જાય.
વેળાએ જગ હસી કાઢે પેલા સમાચાર લેજે, જગ હસી કાઢે પેલા સમાચાર લેજે.
હા કાકા,
આડી પડખે ને મારી મેલડી તું મને રૂબરૂ મળતી રહેજે.
પણ મનોર્યો ભળો જુદો જુદો જે કહેતા હતા તમારો કોમ નહીં, એને કરીને બતાવવાનું છે. અરે રે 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 માં દુશ્મન વાગડી કર, દુશ્મન હસી જાય, ખોટું ના બોલો બા.
પણ કે મને આ મેલડી, આ જોગણી, આ બાવળે જ્યાં મેલડી જોગણી એ ગોડું ઝાલ્યું હશે, કોઈ દાડો પાછો પડ્યો નહીં, કોઈ દાડો આ બંકાનો પાછો પડવા દેશે નહીં. જેટલા કહેતા હતા તમારાથી નહીં થાય, નહીં થાય, ના કરી બતાવવાનું છે. હજુ તો ટેલર છે, પિક્ચર તો હજુ બાકી છે બાપ.
કેસ કેસ મનોજ, દુશ્મન ને કહેવાનું અત્યારે દોત કાઢવા હોય તો કાઢો, મારી મેલડી મુઠામાં વાગડીઓ ગલાવશે લે.
મીતુ અભળના પાળવા વાળા તો પોતાના હોય, તાળવા વાળા તો પારકા હોય.
અજય અજય વાભળો ન પાળવા વાળા ન મારવા વાળા તો હવે અવતાર લે હો, મારી મેલડી બેઠી છે, કોઈનો ગજ વાજ્યો નહીં ને વાગવાનો નહીં લે.
પણ કહેવાય છે મનોજભાઈ, પેલી દુખતી ન તો પેલા જોણીતા દબાવ બાળકોના દુખતી ન તો ખબર ના હોય બાપો મારી મેલડી.
મનોજ મનોજ વાભળો ને, આપણો ફૂટે તો ખબર પડી જાય, પોતાનો ફૂટે તો મારી નોખ લે.
ડગલું આગળ જ્યાં નહીં મારા બેટા પગ ખેંચવાની શરૂઆત કરી છે. મનોજ અભળો કે ખાધ્યું એનું ખોદસ ને ખાઈને ખોટું બોલસ. ડગલું આગળ જવું તો મારા પોતાના જ પગ ખેંચે છે ભાઈઓ.
કેસ મનોજ વાભળો ને, અત્યારે હોનું જતું રહ્યું, બગસરાનો ભાવ આવ્યો, ખાતા જતા રે, અત્યારે જુઠ્ઠાનો જમાનો આવ્યો લે.
એ એ પેલા ઉનાળાના ખરા તરકા એ વેઠી ન મેલડી ના પાડે આયો રે. એ પેલા ખરા બપોરના તરકા વેઠી ન મેલડી તારા પાડે રોતો આયો રે. તઈ રાજા ઘડ ભરી તેડાઓ જેણે જાડીઓ રે લો. મારી કાળકા માનો જરમરિયો ગર્ભ ભરાયો રે મેલે જાણીઓ રે લો. હાઈકોર્ટ.
ઓ વાહ ટકાબાદ હો
વાહ મેલડી.
બાપો, મારી બાપુ ભુવાની મેલડી બાપો. એ પતઈ રાજા ગરમરિયો રે કોરાવો, એ જેને મેલો ચાડિયો રે લોલ. એ પતઈ રાજા ગરમરિયો રે કોરાવો, એ જેને મેલો ચાડિયો રે લોલ.
આઈ મારી કાળકા આઈ.
હા મારું પીપળ, હા.
જય હો. વાહ પ્રહલાદ. ઓ પતઈ રાજા, પતઈ રાજા, પતઈ રાજા. જય હો. પતઈ રાજા રાજા રાજા. એ આયા આયા, એ આયા આયા, નવરાત્રીના નવ દાડા ગરબે રમવા નિસર્યા રે લો.
એ આયા આયા નવરાત્રીના નવ દાડા, એ ગરબે રમવા વિચર્યા રે લોલ.
આ મારી કાળકા, હા, જય હો. મારું નોનપણ ગયું.
એ એ મારી મેલડી ના મળે હોત તોય મારું શું થોત, મેલડી ના મળે હોત તોય મારું શું થોત. અંદરની વાત અમે કના જઈને કોત.
એ મારી જોગણી ના મળે હોત તોય મારું શું થોત, મનો જોગણી ના મળે હોત તોય મારું શું થોત. આ દલડાની વાત અમે કને જઈને કહો.
એ જોગણી મળી ના આખી દુનિયા મળી, એ દાડેથી અમારી વેળા વળી.
મેલડી મળીને આખી દુનિયા રે મળી, એ દાડેથી મારી વેળા રે વળી.
એ નકર ખબર નહીં અમે દુનિયામાં હોત, દુનિયામાં હોત, અંદરની વાત જોગણી કના જઈને કોત. એ એ મારી કાળકા ના મળે હોત તોય મારું શું થોત, કાલી ના મળે હોત તોય મારું શું થોત. અંદરની વાત.
બાપો મારી કાકા બાપો. વાહ બાબા. અરે આજ મારી આજ રે. એ આજ મારી કાળકા માનો હેમનો તોરણ બાંધ્યો રે. અલ્યા હેમનો તોરણ બાંધ્યો, તોરણ બાંધ્યો, મોતીનો ફૂલ હરખ્યો રે. એ મારી મેલડી માનો, એ જહુ માનો, એ જોગણી માનો, એ વિરાટ માનો, હેમનો તોરણ મંડલોપ ગોમમાં બાંધ્યો રે. અરે રૂડી ને રંગીલી રે ગોગડી માની તું રે. રૂડી ને રંગીલી રે મારી કાળકા માની તું રે. આ તો કૂતરણીમાં કૂતરણીમાં મોતી મારે લાગેલા તારલા. કૂતરણીમાં કૂતરણીમાં મોતી મારે લાગેલા તારલા. એ તો મારી કાળકા માના ગમતી રે. રૂડી ને રંગીલી રે જોગણી માની કુંદલની રે લો. વાહ વાહ, બાપો બાપો મારી કાકા. કોયડોની રમતો રમતો જોગણીમાં, કોયડોની રમતો રમતો. અલ્યા કોયડોની રમતો રમે માવલડી, કોયડોની રમતો રમતો.
કોણ ફોડી લાવ રમકડા, કોણ ફોડી લાવ રે. અલ્યા રમતી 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 ભમતી રમતી રમતી ભમતી રમતી રમતી આવે. અલ્યા રમતી ભમતી રમતી રમતી ભમતી રમતી રમતી ભમતી રમતી રમતી આવે. અલ્યા રમતી આવે, આજ રમતી આવે, આજ મારી મેલડી રમતી આવે. એ તારા વાહવા મણના તારા, તારા વાહવા મણના તારા, મારી મેલડી રમતી આવે, મારી મેલડી ધૂણવાને આવે.
લીલીના બેલમાં, લીલીના બેલમાં ઝીણા મોર બોલે મારી જોગણીના ધામમાં.
એ અલ્યા ચાર ચાર મલક ફરી વળી, વચમાં મલક ઢોળા ચડી. એ પેલો નોરિયો મારો ભોનિયો છે, તું નોરિયાની માસી છું. એ
એ કંકુડાની ધારે માતાજી તમે રંગે રમો, યાદ રંગે રમો. એ શિરે ગણીને ચારણ છો, ગઢ જોનારાની નાગબાઈ છો.
એ અરે ધીરે સે લુગડી ન ચારણ છું, ગઢડો નારાની નાથબાઈ છું. એ.
હા, સાઉન્ડ હારું છે બાપુ. ઢોલી મારો દેશી ઢોલ ખમા તને.
મારો કીબોર્ડ નો કિંગ કહેવાય બાપ. હે માં, માં લગ્નની માયલેમાં કહેવાય મને ઘડીક સેવરજી આજે બાપ પછી રજા લેવી છે. મારી મેલડીની બેઠક ચાલુ છે બાપ. અને મને કહેવતમાં કીધું છે, આપણી પથારી ફેવરે તો આપણા પોતાના ફેવરે, આપણી દુખતી નસ ચોકણ છે તો આપણા પોતાના ને ખબર હોય બાપ. અને મને દુનિયા એમ કહેતી હતી કે તમારો કોમ નહીં, તમે નહીં ચાલો, એમને હજુ કરીને બતાવવાનું છે બાપ. અને મારી મેલડી તો એટલું કહું છું કે દુશ્મનના મોઢામાં દોત ના કઢાવતી, દુશ્મનના મોઢામાં વાગડીઓ ઘલાવજે બાપ. મનોજ, દુનિયાના દમ ઉપર નહીં કૂદવાનું, મારી મેલડીના દમ ઉપર કૂદું છું બાપ. અને દુશ્મન તો ગમે એટલા વાગડી કરે, કોઈના બાપનો ગજ વાગ્યો નહીં ને વાગવાનો નહીં જ. અને મારી મલ્લોપની મેલડી, મારા મનોજ ખમા, મારા વિનુ ભુવાની મેલડી માટે મારે મિત મલ્લોપને બે લાઈન ગાયું. મારા મિતાનો કાળી રાતનો કાગળ કહેવાય, મારો મિતાનો અડધી રાતનો ટોકો કહેવાય બાપ. હો એ આજ મેલડી મેલડી કરત મારો જીવડો જતો રહેશે, મેલડી મેલડી કરત મારો જીવડો જતો રહેશે. એ મારી મેલડી, એ મારી મેલડી, એ આજ મેલડી મેલડી કરત આ કો જતો રહેશે, મારો જીવડો જતો રહેશે. એ મારી મેલડી, એ મારી મેલડી, કે દુનિયા વિના ચાલશે મારે, તારા વિના મેલડી ઘડી કે નહીં ચાલે. અરે દુનિયા વિના ચાલશે મારે, તારા વિના મેલડી ઘડી કે નહીં ચાલે.
એ ખમા ભાઈ, દરેક ભાઈઓ બહેનોમાં કોઈ બી પ્રસાદ બાકી હોય, રસોડું ચાલુ છે, જોગણી માની મેલડી માની પ્રસાદ ચાલુ છે.
મડી મડી
જે ભાઈએ ના લીધે લઈ લેજો બહેનો.
હો.
આ લોક થઈ જાય ને એવું થોડું કાપવું પડશે, લોક બહુ થઈ જાય, કટિંગ કરી દેવું.
શું થાય?
ચોટી જાય હારું ખુલતું.
દરેકને કોઈને માતાજીની પૂછપરછ કરવી હોય પેલા પ્રસાદ લઈ લો, સુખ શાંતિ માતાની પ્રસાદ લઈને પછી બેઠો. બેઠક ચાલુ જ છે હજુ. પછી જેને પૂછવું હોય માતાજી હાજર જ છે. તે મારી બાબુ ભુવાની અસલ માતા તમને જે સારો રસ્તો બતાવશે અને ખમા કે.
એ લિંક વિંક નહીં હોતી લાઈવની?
અત્યારે નહીં, કાલ છે.
એવું? કાલ બતાવશે.
હમ.
હા, હવે એ વાત કરવાની હવે નવરી મળે એમને. માતાજી હોય એટલે ના મળે.
ઘડીક રહીને બંધ કરી. બ્રેક વાજી. બંધ કરી. બ્રેક છે.
ચાલુ થવાનું.